થયો ત્યારે એક જ્યોતિષી આવ્યા અને બહુ જ મોટો જ્યોતિષી. રાજાએ કહ્યું કે આ બાળકનું જરા ભાગ્ય બતાવો, તો અત્યારે તો 20 વર્ષનો થયો છે. અને એવો કુશળ જ્યોતિષીએ એ રાજકુમારનું ભાગ્ય જોયું, કીધું કે 2-5 વર્ષમાં આ રાજકુમાર તમારું રાજ્ય સમાપ્ત થશે, કોઈ નહીં રહે અને બધું બધું ખતમ થઈ જશે. અને આ તમારો રાજકુમાર જેને ઘોડો વાલો છે એ ઘોડો અને રાજકુમાર જ રહી જશે. આવું એના પ્રારબ્ધમાં લખેલું છે. મા બાપ જતા રહેશે, રાજ ખતમ થશે, સુખો જતા રહેશે, પણ એક ઘોડો એના પ્રારબ્ધમાં છે, એ એની પાસે રહેશે. જ્યોતિષી કહીને જતા રહ્યા. સમય આવ્યો, પ્રારબ્ધનો ખેલ. કોઈ રાજાએ હુમલો કર્યો, રાજા મર્યો, બધું લૂંટાઈ ગયું, છિન્ન ભિન્ન થઈ ગયું. આ રાજકુમાર બચવા માટે પોતાનો ઘોડો લઈને જંગલમાં જતો રહ્યો. બધું જ ખલાસ થઈ ગયું. હવે જીવન નિર્વાહ કેમ કરવો? ઘોડાનો નિર્વાહ, પોતાનો નિર્વાહ, અને ઘોડો પ્રારબ્ધમાં છે. આ રાજકુમાર ઘોડા ઉપર કપડાં નાખી, નાના મોટા વાસણો નાખીને ફેરીઓ બની ગયો. કોઈ કપડાં લે, કોઈ વાસણ લે, કોઈ આમ કરે, એમાં એનું ગુજરાન ચલાવે. ઘોડાને ચારો અને પોતાનું જીવન ચલાવે. હા, ભિખારી થઈ ગયો સાહેબ. 2-5 વર્ષ થયા છે અને પેલો મહાપુરુષે જેણે એના જોશ જોયા હતા એ ત્યાંથી નીકળ્યો છે. એણે જોયું કે આ તો ઘોડો, આ રાજકુમાર જેનું ભવિષ્ય મેં ભાખ્યું હતું એ જ છે. એની પાસે જઈને કહ્યું કે તમે એ રાજકુમાર, મેં તમારો, હા બાપજી, હું એ, આપનું સાચું પડ્યું, અમારું બધું ખલાસ થઈ ગયું, કુટુંબમાં કોઈ નહીં, હું એકલો ના ઘોડો, અને ભિખારી થઈને રખડું છું બાપજી. સાધુએ કીધું મને રોટી નહીં ખવડાવે? તો બાપજી કાંઈ નથી, હું શું ખવડાવું, કંઈક કર. ગમે તેમ કરીને કહ્યું 2 કલાક રોકાવ. એ ઘોડો લઈને નીકળ્યો છે. જે કાંઈ વસ્તુ હતી વેચાણી છે, એમાંથી દાળ બાટીનું સામગ્રી લાવ્યો અને જંગલમાં એ રાજકુમાર જે ભિખારી થયો એણે રોટલો ખવડાવ્યો. બસ બાપજી, બહુ આનંદ થયો કે બેટા પ્રારબ્ધમાં ઘોડો લખ્યો છે ને એ તો જશે જ નહીં, પણ તે મને રોટલો ખવડાવ્યો ને એટલે એનું વળાંક આપી દે. સાધુ, હા, ઘોડા હતા, પણ તારે મને સપોર્ટ કરવો પડશે. શું કે તું જેનું નામ લે એનું સ્મરણ કરતો રહેજે. જે તારો ધર્મ હોય, જે તારો પંથ હોય, જે તારી ઉપાસના પદ્ધતિ હોય, મારે કોઈ આગ્રહ નથી કે તું આ જપે. શું ઘોડો વેચી નાખ. તો કે ઘોડો વેચી નાખીશ તો પછી જે છે એ બધું પતી જશે. તો કે નહીં, વેચી નાખ. પણ સાધુના બળ ઉપર ભરોસો હતો સાહેબ, એને વેચી નાખ્યો. સારા એવા પૈસા આવ્યા. પછી રોટલો ખવડાવતો રહ્યો, હરિનામ લેતો રહ્યો. આ રાજકુમાર એનું ફેમિલી સરસ ચાલ્યું. એ ઘોડો વેચી નાખ્યો ને સાહેબ, અઠવાડિયામાં પાછો આવ્યો, કારણ કે ભાગ્યમાં ઘોડો હતો. પાછો વળી સાધુ પાછા આવ્યા, કેમ ઘોડો આવી ગયો? હા, આવી ગયો. હવે શું કરું? પાછો વેચી નાખ્યો. પાછો વેચી નાખ્યો સાહેબ, અને દામ વધ્યું. વળી પાછા સગવડ થઈ, વળી એને ભંડારા શરૂ કર્યા, હરિનામનું સંકીર્તન શરૂ કરાયું કે હવે પાછો વેચી 50 વખત ઘોડો વેચાયો છે. ઘોડો તો ભાગ્યમાં રહેવાનો, પણ સાધુ એવી કરામત કરશે કે ઘોડો તમારી સંપત્તિનું કારણ બનશે. એ જ હર્યું ભર્યું ભંડારો ભરી દેશે. કારણ એક તો પ્રારબ્ધ અને પ્રારબ્ધને આવું ટર્ન આપનારા કોઈ સાધુના વચન અને હરિનું નામ, એ પ્રારબ્ધ તો મળતું નથી પણ એને મોડ આપી દે છે કોઈ સાધુ માટે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે. સબ કરી આગળની કથાનો આરંભ કરે છે.
એ રામ મારા રુદિયાનો રે રણકાર, રામ મુને ઘડીએ ઘડીએ સાંભળે રે. ઉઠતાને સમરણ કરું મારા રામનું રે, જગમાં મળે નહીં રે એની જોડ. રામ મુને ઘડીએ ઘડીએ સાંભળે રે. ભોજન કરુને રઘુકુળ સાંભળે રે. એ કોળીઓ કંઠે અટકી જાય, રામ મુને ઘડીએ ઘડીએ સાંભળે રે. એ રામ મારા રુદિયાનો રે રણકાર, રામ મુને ઘડીએ ઘડીએ સાંભળે રે. ઉઠતાને સમરણ કરું મારા રામનું રે, જગમાં મળે નહીં રે એની જોડ. રામ મુને ઘડીએ ઘડીએ સાંભળે રે.